સરકારી કામ નથી મળતું એ કારણ છે કે વિધાનસભામાં ન બોલાવ્યા એ કારણ છે?
ના, સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કંઈ સરકારી કામ નહીં મળે તો એ કંઈ ભૂખે નહીં બેસી રહેવાના, બરાબર?
તમને બધાને ખબર હશે કે થોડા ટાઈમ પહેલા વિધાનસભાની અંદર ગુજરાતના ઘણા બધા લોક સાહિત્ય કલાકારો અને ગાયકોને બોલાવવામાં આવ્યા, તેમનું સન્માન કરવામાં આવ્યું, પરંતુ એ બધા કલાકારોની અંદર ઠાકોર સમાજનો કોઈ કલાકાર નતો. આ વાતથી વિક્રમ ઠાકોર દુઃખી થયા અને સોશિયલ મીડિયા સમક્ષ આવીને કહ્યું કે શા માટે અમારી Thakor samaj સાથે અન્યાય થઈ રહ્યો છે. આ વાતને લઈને ગુજરાતના બનાસકાંઠાના હાવા જેવા ગબ્બરભાઈ ઠાકોર પણ આગળ આવ્યા અને આના વિશે કંઈક એવું કહ્યું જે સાંભળીને તમને લાગશે કે ના ના, ખરેખર યાર હવે Thakor samaj આ વાતને મૂકવાનો તો નથી જ. ગમે એમ કહીને જે સરકાર છે એમને જે પણ લોકોએ આવું કર્યું છે, જે ઠાકોર સમાજને ન બોલાવવાની જે ભૂલ કરી છે, એ લોકોએ કાયદેસર માફી તો માગવી જ પડશે. તો લ્યો હવે સૌથી પહેલા અને તરત જ તમે એકવાર ગબ્બરભાઈ ઠાકોરનો આ વીડિયો જોઈ લો, તેઓ આના વિશે શું કહી રહ્યા છે. અને ખાસ મારા ભાઈઓ, આ ચેનલ ઉપર તમે પહેલી વખત આવો છો તો The Malaji Thakor ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનાર સમયની અંદર સાચી અને સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ ઉપર જોવા મળતી રહેશે. એકવાર ગબ્બરભાઈ ઠાકોરનો વીડિયો જોઈ લો અને ખાસ તમે આના વિશે શું કહેવા માંગશો એકવાર કમેન્ટ કરીને પણ ચોક્કસથી જણાવજો.
કે જે મારો ભાઈ સુપરસ્ટાર vikram Thakor નારાજ છે અને એ અમારી સમાજના તમામ કલાકારો માટે પણ એ નારાજ છે, એમના એકલા માટેનું નહીં એમને વિચાર્યું. ખાસ કરીને જણાવવાનું કે વિક્રમભાઈ જ્યાર સુધી સ્ટેજ ઉપર બેઠા હોય 4 વાગ્યા સુધી ના ગાય તો પબ્લિક એમને જોયા વગર ઘેર જાય નહીં. એક મિનિટ વિક્રમભાઈ ફ્લૂટ વગાડે એટલે જો સરગમાં બેઠા હોય એવું લાગે. બધી પિક્ચરો ઉપરા ઉપર હિટ. અને દરેકને કહું છું કે વિક્રમભાઈની જે મા બાપના આશીર્વાદ પિક્ચર, એના અંદર ખૂબ શીખવા મળ્યું છે. અને એ પિક્ચર દરેકને કહું છું કે પરિવાર હંગાત બેસી અને તમે મહિનામાં 2 વાર તો જોવી જ જોઈએ, એટલી સુપરહિટ ફિલ્મ છે એમની. અને ખાસ કરીને કહેવાનું કે કદાચ કોઈ સિંગરો એવું રાખતા હોય એમને પણ કહેવું જ જોઈએ કે ભાઈ દરેક એમના બધા સમાજના બધા ફોલોવર હોય છે, દરેક સિંગરને દરેક સમાજ સપોર્ટ કરતા હોય છે, તો થોડા ઘણું સિંગરોને પણ કહેવું જોઈએ કે અમુક આ કેમ હાજર નથી. અને ભાઈઓ જેમ રહો બધા હળી મળીને રહો, મજા આવે. જીવનમાં કોઈ નક્કી નથી, ચારે આયા ચારે જતા રહેશું, કોઈ લઈને જવાનું નથી. મોઢાની મીઠાશ અને મોણસાઈ હારે આવશે. બધાને જય બાબારી, જય અખતમાં.